શહેરા ખાતે રહેતા ગામ લોકો દ્વારા વિડીયો કોન્ફરન્સના માધ્યમથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સંવાદને સાંભળવામાં આવ્યો હતો.
શહેરા તાલુકામાં આવેલ વિવિધ શાળાઓમાં એસએમસીના સભ્યો અને શાળા પરિવાર સહિત ગામ લોકોએ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી મુખ્ય પ્રધાન ભૂપેન્દ્ર પટેલના સંવાદને નિહાળ્યો હતો. આજરોજ રાજ્યભરની પ્રાથમિક શાળાઓ અને માધ્યમિક શાળાઓમાં રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ દ્વારા વિડીયો કોન્ફરન્સના માધ્યમથી શાળા વ્યવસ્થાપન સમિતિના સભ્યો અને શાળા પરિવાર સાથે સંવાદ કરવામાં આવ્યો, ત્યારે શહેરા તાલુકાના વિવિધ ગામોમાં આવેલ પ્રાથમિક શાળાઓ અને માધ્યમિક શાળાઓમાં એસએમસીમાં સભ્યો, શાળા પરિવાર અને ગામ લોકોએ મુખ્ય પ્રધાન ભૂપેન્દ્ર પટેલના સંવાદને વિડીયો કોન્ફરન્સના માધ્યમથી નિહાળ્યો હતો. તે જ પ્રકારે અણિયાદ ગામની કેન્દ્રવર્તી પ્રાથમિક શાળા ખાતે અણિયાદ ક્લસ્ટરમાં આવતી 12 જેટલી શાળાઓના શાળા વ્યવસ્થાપન સમિતિના સભ્યો, ગામના આગેવાનો, શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ સહિત ગામ લોકોએ ઉપસ્થિત રહી મુખ્ય પ્રધાનના સંવાદને વિડીયો કોન્ફરન્સના માધ્યમથી નિહાળ્યો હતો.
હિસાબે જે છોકરાઓ રમતમાં આગળ આવવા માંગતા હોય તો એની વ્યવસ્થા પણ.
સાથે સાથે મારી જે શાળા મુલાકાતો, મેં 33 જિલ્લામાં માત્ર કચ્છ જિલ્લો બાકી રહ્યો છે, ત્યાં હું પહોંચ્યો નથી. બાકી તમામ જિલ્લાઓ લાગણી છે આપણા બધા માટે. અને આપ બધા જ જાણો છો, આ શિક્ષણની જવાબદારી એ રાજ્ય સરકારની તો છે, સાથે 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 સમાજની પણ જવાબદારી છે. આપણા બધાની સંયુક્ત જવાબદારી છે. આપણે વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ, સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણના કામમાં આપણે બધા સહયોગી બનીએ. શાળા સંચાલન માટે સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ અને શિક્ષણ વિભાગના પરિપત્ર.
મુખ્યમંત્રી સાહેબના વિડીયો કોન્ફરન્સની અંદર જે અણિયાદ પ્રાથમિક શાળામાં જે મિટિંગ યોજવામાં આવી છે, તેમાં મુખ્યમંત્રી સાહેબના વિડીયો કોન્ફરન્સમાં જે વાલી સંમેલન અને એસએમસી કમિટીના સભ્યોશ્રીઓ એ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા છે. તેમાં મુખ્યમંત્રી સાહેબે વિડીયો કોન્ફરન્સની અંદર આયોજનમાં જે ગ્રાન્ટો આપવામાં આવે છે તે પાંચ પ્રકારની ગ્રાન્ટો આપવામાં આવે છે અને જે એસએમસી કમિટીના જે 14 સભ્યો જે આપવામાં આવે છે તે 14એ 14 સભ્યોની જે કઈ કઈ રીતના પ્રકારના જે સભ્યો આવે છે એ પણ જે વિડીયો કોન્ફરન્સમાં જે મુખ્યમંત્રી સાહેબે કહ્યું છે. અને જે એસએમસી કમિટી વર્ષમાં 4 વખત કરવામાં આવે છે અને 2 વખત વર્ષમાં વાલી સંમેલન રાખવામાં આવે છે, એ 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી પણ હોય છે. એવી આ મુખ્યમંત્રી કોન્ફરન્સની અંદર આવી રજૂઆત કરવામાં આવી છે અને અમે અણિયાદ પ્રાથમિક શાળાની અંદર જાણ્યું અને સાંભળ્યું છે.